જો મિત્રો, અમારું ફેમિલી મેમ્બર આ રહ્યું, જો તમને. તો મિત્રો, અમારા બેનને હવે વયું જવું છે ઘરે. થાકી ગયા તા ને?
થાકી જ જાય ને.
મારો ઠઠ્ઠા રોતા છે વાડીએ બૂટું બૂટું પહેરીને મોજા બોજા ના બધું હું હે. હાલો મિત્રો, જો આપણા શ્રી ગણેશનું થ્રેસર છે, તમે જોઈ શકો. કહી દઈએ. <laughs> હલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં? અને સરસ મજાની સવાર થઈ ગઈ છે અને તમારા બધાને મારા વિડીયોમાં સ્વાગત છે. અને મસ્ત મજાના જો ભાઈ સૂરજ ભગવાન આ બાજુ ચડી જે અમારે દીવને મોડું થઈ જાય એ કઈ નહીં કે જય દ્વારકાધીશ, જય દ્વારકા. બીજું મહાદેવ, હર હર મહાદેવ કહેવાય એમ કે. અને જો અમારે અહીંયા યશુબેન રમે છે ને હિરાલીબેન રમે. આ જો અટાણમાંથી આ અમારી જઈલી, આમ જોતા ભાઈ, આમ જોતા, આ આમ જોતા બરફ અટાણમાંથી બરફ ખવાય. આમ જોતો, આમ જો આ બધા મિત્રો ખીજાય, આમ જોતા જો હવે જો હે નહીં. અને અમારે ભાઈ જે ફેમિલી મેમ્બરમાં એક મેમ્બર એડ થયું છે. હાલો તમને બતાવું, આગળ જ બતાવું. હાલો મિત્રો, અમારું ફેમિલી મેમ્બર આ રહ્યું, જો તમને બતાવું, જો આ રહ્યું. એ ગોનુ મોનુ, ઓ ગોનુ મોનુ. જો આ મિત્રો પાડો છે અમારે, જો ઓલી સેલી ભેંસ છે ને એનો હે, એવી એની છે. જો સેલે ઊભી ને એનો છે. શું હે દિયા? પાડો આવ્યો? હા, આમ જોતા એને હક નથી થતું, ઠેકડા મારે. ઓય જતા આમ જોતા કૂદકા મારે. ઓય ભાઈ. હાલો મિત્રો, અત્યારે છે ને મિત્રો વાગવામાં કહું ને મિત્રો 9:30 વાગી ગયા છે. મારે ભાણવરી જવું છે અને જો આ બેરન રાખી દીધું, ડીઝલનું બેરન ભરી આવું અને પછી બપોર પછી આપણે ઓયણી રિપેર કરવા જવાની છે. આજે તો કામની વાત ના પૂછો, એવી ધડબડાટી બોલ. જામફળ ખાવું તો ઘરે નથી, કાલ તો હું લઈ આવ્યો તો ખાઈ આવી જા ઘરે જા, કિસાન ઘરે જ લઈ આવી જા, એને જામફળી છે ને, જા કિસાન ઘર જા અને જામફળ દેજો. તો મિત્રો અમારા બેનને હવે વયું જવું છે ઘરે. થાકી ગયા તા ને?
થાકી જ જાય ને.
હવે કોઈ દી હાલીને ક્યાંય જવાનું નામ નહીં લે.
જવાનું ક્યાંય.
જો અમારા જીવ પાણી ભરી એવી છે અને ચા પીવું હોય તો આવી જાવ મિત્રો. ને અમારા રોકાવું જઈએ કે વહી જવું? અમારે હવે મહેમાન જાય છે અત્યારે, તો તમારે આજે વહી જવું તો પાછા આવશે ને થોડાક દી પછી વેકેશન કરવા, દિવાળી કરવા આવજો, ફટાકિયા લઈ આવી તારા હાટુ. આવીશ ને? હાલો જો અમારે યશુન જાય. હાલો બાય બાય તાતા. મારો ઠઠ્ઠા રોતા છે વાડીએ બૂટું બૂટું પહેરીને મોજા બોજા ના બધું હું હે હે
કઈ નથી ભાઈ. હું
તા બૂટું કેમ? શિયાળો આવી ગયો અને વાય તો છે ભૂરો પવન ભાઈ, શિયાળો આવી ગયો. આ બૂટું કેદી લીધા?
3 વર્ષ.
3 વર્ષ થયા. અને કેટલા વર્ષો થયા સંપલ નથી પહેરતી?
1 વરસ ને 2 મહિના.
1 વર્ષ ને 2 મહિના ભાઈ સંપલ નતો પહેર્યો, હવે પહેર્યું. હવે એની માનતા ઉતરી ગઈ. શનિદેવ હાલીને જઈ આવ્યા ને તે પછી પહેર્યા ને, એટલે કાલ નહીં, આજથી ચાલુ કર્યા ને. હવે આજથી ડાયરેક્ટ તો સમજો તો સંપલ લઈને ડાયરેક્ટ બૂટું. તમારા ભાઈને હવે ખર્ચા વધવાના, હવે ખર્ચા વધવાના હે.
આજ દિવસથી નથી પહેર્યા.
હા, એનો આગો થઈ ગયો હે.
એનો આગો થયો હે ને, તમે એમ કમેન્ટ કરજો, આજ દિવસ નતા પહેર્યા, આગો થયો હે ને.
હા, પાકો બધા આગો તોડવાનો છે, હવે એ તોડશીએ.
યા તૂટી આગો પર તોડવો જ પડે.
અને હાલો હવે આપણે જવા દઈએ ઘરે, ભૂખ લાગી હશે, ભૂખ લાગી. હાલો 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 મિત્રો, 12:45 થઈ ગયા અને જમવા બેસી ગયા. અને ફેમિલી નંબર 1 નવું આવ્યું તો તમને ખબર છે, એના માટે જો મારે મિસ્ટેન બની, કારણ કે ભેંસ વેણી હોય ને તેના ખીરાની જો આ મસ્ત મજાની ભાઈ બરાઈ બનાવી છે. ખાવી હોય તો આવી જાઓ. આ બરાઈ ભાઈ બહુ ગણ કરે ખાવાનું. ખીરું પેલા હોય ને આપણે જે ભેંસનું પાડીને એ એક નંબર છે. તમારે ખાવું હોય તો આવી જાઓ. હાલો હાલો મિત્રો, વાગી ગયા છે 3 અને મારે જવું છે ખંભારીએ. અને આ જો જય દ્વારકાધીશ કે ને આને આવવું ને એટલે મારે એક છે ને વિડીયો ઉતારવા જવો શ્રી ગણેશ વાળાનો. તાલ અલરનો આવવાનો છે શ્રી ગણેશનો, એ આપણા ફેસબુક પેજ ઉપર આવશે. અને મારા મમ્મી અહીંયા બેઠા છે. શું કરો, પૈસા લાવો ને મને થોડાક આપો કે શું છે? તારે આવવું?
મારે આઈસ્ક્રીમ ખાવા નથી.
હે,
મારે ફટાકડા લેવા.
ફટાકા લેવા?
હા.
જો હું ખંભારીએ જઈશ ને તો ફટાકા લેતો આવી હો. બીજું કઈ લેવું?
નથી હું બીજે.
ખાલી ફટાકા જ લેવા?
હા.
હાલો ફટાકા લેતા આવી.
કાકા, મારે
હાલો ડન, હાલો ડન. હાલો ભાઈ, અમારે દિયા હાટું ફટાકા લેવાના છે, તો સબસ્ક્રાઇબ કરી નાખો કે
સફેદ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો
સફેદ કરી દેજો.
અને અમારા વિડીયો જોવાની મજા આવશે તમને,
નીચેમાં મજા આવે.
મજા આવશે.
હા.
હા ભાઈ, હાલો હું ફટોફટ જાઉં ખંભાળી. એક ટુ વ્હીલ લઈને જવાનું છે.
કાકા, મારે.
મહાદેવ. હાલો મિત્રો, જો આપણા શ્રી ગણેશનું થ્રેસર છે, તમે જોઈ શકો. 39 મગફળી કાઢે છે. ખેડૂત બધા ઘણા જોવા આવ્યા છે ભાઈ, કઈ ઘટે નહીં. ને આપણા આ બાજુ આઈસરનું ટ્રેક્ટર છે પ્રાઇમા 551. ને આ બાજુ તો મિત્રો કાંધો આવે છે, તમે જોઈ શકો. આપણે કાંધો રિટર્ન આવે. અને ઓરમાં મિત્રો કહીએ તો બહુ સારા ચારથી 5 જણા ઓરે છે.
તો ડબલ જોટાવાળું આવી ગયું છે. અને ભાઈ, શ્રી ગણેશનું રિઝલ્ટ આપણે બેસ્ટ એક નંબર લાગ્યું છે. ચાલતો વિડીયો તમને જો આપણી ચેનલમાં જોવા મળશે. અને ભાઈ, એક નંબરનું રિઝલ્ટ, સિંગલ જોટાવાળું આવે, ઓપ્શન છે ને આપણે લીલી માટીમાં કે ખુશી જતું હોય ને તો એના માટે ઓપ્શન છે ભાઈ. એક નંબરનું છે ડબલ જોટાવાળું શ્રી ગણેશનું. ને હાલો મિત્રો, હવે હું ઘર તરફ ભાગું. 6 વાગવા એ વાત છે ને એક નંબરનું ભાઈ. અને શ્રી ગણેશવાળાના નંબર છે અહીંયા. અને મુરલીધર ભાઈ, બધા મિત્રોને જય મુરલીધર. ભાઈ, સાના ટેસી ગીમ સા પીવે દીકરા? ના પીવાય હું નહીં. એ અમારે મેડમ આવી ગયા હતા પાથરા ફેરવવા, ફેરવી નાખ્યા?
રહી ગયા.
કેટલાક રહી ગયા?
14 કર્યું રહી ગયું.
14 કર્યું, હું કયું કઈ. અને હાલો મિત્રો, જો સા પીવાનું તમને મંજૂર નથી કહેતી.
જય દ્વારકાધીશ.
હા, જો અમારા દિયા જય દ્વારકાધીશ કહે, ચા પીવાનું નહીં કહે, એટલે હું તમને કહું, હાલો તમારે ચા પીવ
માડે માડે માડે.
અને ચા પીવો હોય ને તો હાલો આવી જાવ. જે હજી હું ઘરેથી પી ગયો છું, મોટું બધું ધોઈ લીધું છે અને હવે ચા મસ્ત મજાનો પી લઈ.
માડે માડે.
અને થ્રેસરનો વિડીયો તો તમે આગળ જોયું, કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. અને હાલો મસ્ત મજાનો ચા પી લઈને અને અમારા મેડમને કંઈ કહેવાનું હોય તો કહી દઈએ. શું થયું? ચા ઢોર ઢોર નહીં હો. આમ જોતા ટકોરા લઈ ગઈ, હવે નહીં ગયા કારણ કે ટકોરા લઈ ગયા. હું જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો સબસ્ક્રાઇબ કરવાનું કોણ કહે?
હમ.
હે, તો કહી દે,
હમ. સપાટ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરી. તમને ગમ્યો હોય તો જય માતાજી બધા મિત્રો.